દિવ્યધામ એવા અયોધ્યામાં પ્રભુ શ્રી રામલલ્લાના દર્શનાર્થે પાદરાથી 223 જેટલા રામ ભક્તો ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના કાર્યાલય ખાતેથી રવાના થયા હતા. દેશનું સૌથી આસ્થાનું કેન્દ્ર એટલે પ્રભુ શ્રી રામલલ્લાનું અયોધ્યા ધામ, જ્યાં પ્રભુ શ્રી રામજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાદ કરોડો ભક્તો દેશ વિદેશમાંથી રામલલ્લાના દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે. ત્યારે પાદરાથી પણ અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામલલ્લાના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં રામ ભક્તો દર્શન કરવા માટે અયોધ્યા પહોંચી રહ્યા છે. ત્યારે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના કાર્યાલય ખાતેથી આજે 223 જેટલા ભક્તોએ પ્રસ્થાન કર્યું હતું, જ્યાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા ભક્તોને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી, સાથે ભક્તોને રવાના પણ કરવામાં આવ્યા હતા. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના કાર્યાલય ખાતે આજરોજ ધારાસભ્ય રૂબરૂ ઉપસ્થિત રહી સૌને પુષ્પગુચ્છ આપી અને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. ત્યારે જે રીતે જોવા જઈએ તો પાદરામાં પણ હવે જય શ્રી રામનો નાદ જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે તો ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા આ તમામ જે ભક્તો જે અયોધ્યા જઈ રહ્યા છે તેઓ માટે વ્યવસ્થા ઓપન કરવામાં આવી છે.
અયોધ્યા શ્રી રામ જન્મભૂમિના દર્શનાર્થે પાદરા તાલુકામાંથી 223 યાત્રાળુઓ આજે જઈ રહ્યા છે. સૌ હોદ્દેદારો, કાર્યકર્તાએ ભેગા મળીને યાત્રાળુઓનું સ્વાગત કર્યું છે, તેમને શુભેચ્છાઓ પાઠવી અને સમગ્ર પાદરા તાલુકા વતી તેઓ શ્રી રામલલ્લાના દર્શન કરે તે માટે સૌને અભ્યર્થના કરી અને સૌને ઢોલ નગારા સાથે સ્વાગત કરીને તેમને રેલવે સ્ટેશને આજરોજ રવાના કર્યા છે.